જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 6/10/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1892 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.27 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 94.95% ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી અને હજુ 2 દિવસ હવામાન વિભાગની આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા અને ત્યાં આગળ વરસાદ પડશે તો મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોના લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.